ગણેશ વિસર્જનની રાજકોટમાં શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટમાં ચારથી પાંચ સ્થળો પર ચુસ્ત બંદોબસ્ત સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું, જે પૈકી હનુમાન ધારા પર આજે બાપ્પાને ભક્તો દ્વારા ભાવભર્યા હૃદયથી વિદાય આપવામાં આવી હતી. વિદાય આપતી વેળાએ ભક્તો ભાવુક પણ બન્યા હતા. આવતા વર્ષે બાપ્પાને વહેલા આવવા માટે પણ પ્રાર્થના કરી હતી. દસ દિવસ બાપ્પાની આરાધના કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. વિસર્જનના દિવસે ભક્તો એકદમ ભાવુક થઈ ગયા હતા. બાપ્પાને વિદાય આપતા ભક્તોએ પોતાના ભાવો વ્યક્ત કર્યા હતા.
હેલો, મારું નામ અજય મકવાણા છે. અમે બધા જ દર વર્ષે ગણપતિની સ્થાપના કરીએ છીએ અને છેલ્લા અમે પંદર વર્ષથી ઘરે ગણપતિ બેસાડીએ છીએ અને દરરોજ દરરોજ આરતી કરીએ છીએ. આજુબાજુમાંથી બધા ભેગા થઈએ છીએ, રાસ ગરબા કરીએ છીએ. અને આજે દસમા દિવસે વિસર્જન છે, એટલે આજે અમને પછી એકલું એકલું લાગે છે. આ છોકરાઓને પણ દસ દિવસથી ખૂબ આનંદ થાય છે અને આજથી બધું ઘર પણ અમને ખાલી ખાલી જેવું લાગશે અને ગણપતિ બાપા વહી જશે તો અમને મજા નહીં આવે.
મારું નામ નિમાવત જાનવી છે. અમે છેલ્લા પાંચ વર્ષથી ગણપતિ બાપાની ઘરે સ્થાપના કરીએ છીએ અને રોજ નવો નવો પ્રસાદ ચડાવીએ છીએ ગણપતિ બાપાને. અને આજે જ્યારે ગણપતિ બાપાને વિદાય દેવાનો સમય આવ્યો તો અમને બહુ જ દુઃખ થાય છે અને ઘર ખાલી ખાલી લાગે છે.
મંગલ મૂર્તિ.
મારું નામ ભાવિન છે. અમે દર વર્ષે ગણપતિ ઉત્સવમાં છે ને અહીંયા વિસર્જન કરવા આવી છે ન્યારા. અમારે દસ દિવસનો અમે ગણપતિ કરી છીએ અને દર વખતે કરી છીએ અને નવા નવા પ્રસાદ કરી છીએ, નવું નવું બધું કરી છીએ. અને અહીંયા ન્યારામાં બહુ વિસર્જનનું કામ બહુ છે. અમે દર વર્ષે અહીંયા જ વિસર્જન કરવા આવી છીએ. અહીંયા અમને મજા આવે છે અને પૂરી સેફટી રહે છે, કારણ કે પોલીસ બંદોબસ્ત સારો હોય છે. એના હિસાબે અહીંયા બહુ કામ સારું હોય છે. અને અત્યારે અમને ઓમ એક વાત કહીએ ને તો દુઃખ પણ થાય છે. ગણપતિ બાપા દસ દિવસ અમારી હારે રહ્યા હોય અને અત્યારે વિસર્જન કરવા આવી એટલે ઘર અત્યારે ખાલી ખાલી લાગે અમને. હવે બધા લેડીઝ ને બધા રડવા લાગે છે, એવું બધું થાય છે અત્યારે તો. પણ બહુ ખુશીનો માહોલ છે કે ગણપતિ ઉત્સવ છે તો દસ દિવસ આપણે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી અને આનંદ થાય છે બહુ.
હેલો, મારું નામ પવન ડી બેરડિયા છે. હું કોડીનારથી બિલોંગ કરું છું. અહીંયા ફર્સ્ટ વાર જ અહીંયા રાજકોટની અંદર હું ગણપતિ વિસર્જન જોવા આવ્યો છું. બહુ ખૂબ જ સરસ રીતના, બહુ સારી રીતના, એકદમ વ્યવસ્થિત રીતના કાનૂનને હાથમાં લઈને વ્યવસ્થિત આરામથી બધું વ્યવસ્થિત બધું વિસર્જન કરે છે. અને દસ દિવસ અહીંયા લોકો એવી રીતના ઉજવે છે કે જ્યાં કોઈ આવું રીતના કંઈ થતું જ નથી. મોસ્ટ ઓફલી તમે જોઈ રહ્યા છો, આ પબ્લિક એટલી બધી બહુ અહીંયા આવી રહી છે. એવી જ રીતના બહુ સારી રીતના આપણા હિન્દુ ધર્મમાં આવી રીતના થતું રહેવું જોઈએ ગણપતિ, અને સારી રીતના આવી રીતના ઉજવતા રહે એવી મારી અપેક્ષા છે. જય ગણેશ.
મારું નામ જયેશ સુરેલા છે અને ગણેશ ચતુર્થીમાં અમે ગણપતિની સ્થાપના કરી છે અને દસ દિવસ સુધી અમે રાખીએ છીએ. રોજ સવાર સાંજ અમે આરતી કરીએ છીએ અને અલગ અલગ પ્રસાદ ધરીએ છીએ. અને ખરેખર જ્યારે ગણપતિની સ્થાપના કરી ત્યારે ઘરમાં કોઈ નવું મેમ્બર આવ્યું હોય તેવી ફિલિંગ આવે અને ઘરમાં એક ઉત્સાહનો માહોલ રહે છે. અને જ્યારે અમે વિસર્જન કરવા જાય ત્યારે બહુ જ દુઃખ લાગે છે. અને આ એક પ્રથા છે કે દસ દિવસ પછી વિસર્જન કરવાનું હોય એટલે આપણે વિસર્જન કરવું પડે છે. અને જ્યારે વિસર્જન કરવા જાય ત્યારે આવતા વર્ષનો વેઇટ કરતા હોય કે ફરીથી બાપા જલ્દી ઘરે પધારે, એવા અમે ગીત નાદથી અમે બાપાનું વિસર્જન કરીએ છીએ.